નમસ્તે યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું કૈલાસ સાડીમાં. તમારા માટે એકદમ તદ્દન અને નવી જ અને યુનિક વસ્તુ લઈને આવ્યા છીએ, જે પ્લેન ગજીમાં પ્યોર ફેબ્રિકની અંદર નકશી પલ્લુની અંદર જુઓ તમે, ટેસ્યુમાં ત્રણ આપણે પીસ પહેરાવેલા છે. ડમીમાં જોઈ શકો છો, લુકવાઇઝ વસ્તુ આખી અલગ જ લાગે. બહુ બધા કલર કોમ્બિનેશન આવેલા છે. 10 કલરનો સેટ છે. તમને બધા કલર પણ બતાવવાના છે. જોઈ લો, એમનો પલ્લુ પણ મસ્ત છે. આખો પીસ તમને ઝૂમ કરીને બતાવીએ. જો, આ રીતે સારામાં સારો હિટ પલ્લુ આવશે. 10 કલરનું કોમ્બિનેશન છે. જો મિત્રો, તમે અમારા પેજમાં કે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. તમે અમારા ઇન્સ્ટાગ્રામમાં ન હો તો ઇન્સ્ટાગ્રામમાં Kailash Saree પેજ ફોલો પણ કરી દેજો, જેથી કરીને રોજ માટે નવી અપડેટ આપણે આવે છે એટલે સૌથી પહેલી નોટિફિકેશન તમને મળે. કલરની વાત કરીએ તો 10 કલરનું કોમ્બિનેશન આવેલું છે. તમારે ફક્ત સ્ક્રીનશોટ ફોટો પડે સ્ક્રીન ઉપર આપેલા વોટ્સઅપ નંબર મોકલી આપવાનો રહેશે, જેથી કરીને પ્રાઇસ ડિટેલ અને પેમેન્ટ ડિટેલ્સ મળી જાય. લિમિટેડ માલ છે, એટલા માટે સૌથી પહેલાં તમે પીસ બુક કરાવજો. જોઈ શકો છો, અને આ કોઈ પણ જગ્યાએ ફ્રી ડિલિવરી થઈ જશે. એક પણ પીસ તમે ઘરે બેઠા મગાવી શકો છો, કુરિયર દ્વારા મળી જશે તમને. જોઈ લો. અને આ મિત્રો, આ વિડીયોને મેક્સિમમ લોકો સુધી શેર કરો, જેથી કરીને સારી અને ફેન્સી વસ્તુ બધા ખરીદી શકે. જો લો, તમારા પ્રસંગ પાટને આખું ઉજ્જવળ બનાવવા માટે એની સારામાં સારી હિટ વસ્તુ છે. એક પીસ આપણે આખો તમને એમનો ઓપન કરીને પણ બતાવી શકીએ. જોઈ શકો છો, સારામાં સારો નકશી પલ્લુ પ્લેન ગાળામાં ટોપ વસ્તુ, અત્યારે ડિઝાઇનિંગ વસ્તુ, સુરતની અંદર ધમાલ મચાવતી વસ્તુ તમને બતાવી રહ્યા છીએ. જોઈ લો. અને આ રેટની વાત કરીએ તો એકદમ રિઝનેબલ રેટમાં તમને અમે આપીશું. અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. જોઈ લો, આ ટાઈપનો આખું ઓલ ઓવર આવશે. આ વિડીયોને મેક્સિમમ લોકો સુધી શેર કરો, જેથી કરીને સારી વસ્તુ સૌ ખરીદી શકે અને અમારા પેજમાં તમે નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.